એ હવા 60 વર્ષના બોખો કાકો અને લાયા આવી નોની ભઉ. 60 વર્ષના આવા બોખો કાકો અને લાયા નો નકડી ઢેંગલી જેવી વહુ. આવું કજોડું કેમ પાર પડશે આજી બાપા, શું કરશો? આવું કજોડું કેમ પાર પડશે? અલા ઠબકો યાલે હવ લાલ સનેડો,
ઠબકો યાલે હવ લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 ઓ સનેડો.
સમજીને હો લાલ સનેડો, હે સનેડો સનેડો હે સનેડો સનેડો હે સનેડો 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 રે સનેડો. શિયાળામાં રમ ભલો અને ઉનાળે ભલી દીવની બિયર. એ શિયાળામાં રમ ભલો, ઉનાળામાં ભલી બિયર, ચોમાસામાં તો વિસ્કી ભલી. પેલી પોટલી બારે માસ લાલ સનેડો,
પોટલી બારે માસ લાલ સનેડો, નવી ફેશન નો આયો લાલ સનેડો.
એ મેના પોપટ નો આયો લાલ સનેડો,
મેના પોપટની જોડી લાલ સનેડો, સનેડો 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 ઓ સનેડો.
અરર મારી રે ફેશન નો મે ગાયો લા સનેડો,
સનેડો લા સનેડો, રાજ રાજ સનેડો, જીહો લાલ સનેડો, ગાયો મે સનેડો, dayro ને યા સનેડો.
એ હવે માયા રાખજો માનવી, પણ એ પેલા કહી દઉં, એ કાઠિયાવાડીને વાલો બાજરો અને ગુજરાતીને વાલા ઘઉં. કાઠિયાવાડીને બાજરો અને ગુજરાતીને વાલા ઘઉં. વાઢાને બગલાને એની માસલી, બગલાને વાલી એની માસલી, પેલા મોઢાને વાલી આવી બહુ લાલ સનેડો,
એ સનેડે વાલી બહુ લાલ સનેડો, સનેડો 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 લાલ સનેડો, મેરા પોપટની જોડ લાલ સનેડો, નવી ફેશન નો આયો લાલ સનેડો, સનેડો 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 સનેડો.
હે માયા રાખજો હવે માનવી અને હૈયામાં રાખજો તમે હાવું ને હાવું. હે હમણાં ભાવનગરમાં મારો પ્રોગ્રામ, તો હું દુહો ગયો, એમાં મને રજૂ કર્યો સાહિત્યકાર, ગુજરાતનો ટહુકતો મોરલો, જેણે જેણે આખા ગુજરાતમાં નામ રોશન કર્યું છે, કચ્છ કાઠિયાવાડ ફોરેન સુધી જે ફરી આવ્યા હોય એવા મણિરાજ બારોટને રજૂ કર્યું છે, આખી ગુજરાતને ઘેલી કરી. પછી મારો વારો આવ્યો, મેં કીધું સરસ બોલ્યા, કચ્છ કાઠિયાવાડ તો ઘેલું થયું, આખું ગુજરાત તો ઘેલું થયું, પણ હમણાં જ કોડીનાર ઘેલું કર્યું. એ માયા રાખજો માનવી, હા એમાં સોડાવામાં પાછા રાજુ બારોટ, હા એમાં મારા સાહેબનો બહુ ખૂબ સહકાર. અને ત્યારે કીધું છે, એ માયા રાખજો માનવી. હમણાં તમે વાંચ્યું છે પેલું પેપરમાં એક્સિડન્ટનું, મને આ દિશા છે કે હતી જ નહીં, શું થાય કોઈ ખબર જ નહીં પડતી. આ નક્કી હવન કરાવવો પડશે, એક્સિડન્ટ થયો કે. હા હવે એમાં શું હતું, ઘાટવડ મારો પ્રોગ્રામ, આ તો થઈ હકીકત કહું, આ તો દયા ડાચણ ન ખાયું થયું. હવે વરસાદ ચાલુ, મારે ઘાટવડ જવું રાજુભાઈ બારોટના પ્રોગ્રામમાં, અને એમાં જે વિઘન બન્યું, જે બાપાએ સીતારામે જે લાજ રાખી, અને ત્યારે અમે કહીએ દરેકને, એ માયા રાખજો માનવી અને તમે હૈયે રાખજો હે.
બોલ્યા ચાલા અમારા માફ કરજો, બોલ્યા ચાલે અમારા માફ કરજો બિરબલ ભાઈ. ખરેખર તો કોઈ પણ કલાકાર ગાતો હોય, ગમે કલાકાર ગાતો હોય, ગમે એટલો કલાકાર રૂપાળો હોય ગાતો હોય, પણ અમારા જો મોરના પીંછા ના હોય ને તો કોઈ પણ કલાકાર ફેલ જાય. એક માઇક જો હારું ને માઇક ને વાઈફ બે હરખા, આ બદલી કાંઈ આની સામે બોલાય, ઓલો સામે ના બોલાય. આ બગડ્યું હોય તો ભંગારવાળો લઈ જાય, ઓલા એ હાથ ના નાખે. આ બગડ્યું હોય તો પડોશનું માગી લેવાય, ઓલું માગવા જાય તો ટોટિયા કોઈક ભાગી નાખે. અમારા બિરબલભાઈ સનેડામાં જેને ઢોલ વગાડ્યો, મારા અશોકભાઈ, આ બેંજાવાળા ભાઈ, મારા મોરના પીંછાઓ ભોલાભાઈ, હાજી બાપા, જોરદાર તાળી પડી જાય સંગીતવાળા ઉપર. બાપો બાપો, હે માયા રાખજો માનવી અને હૈયે રાખજો હે. બોલ્યા ચાલા માફ કરજો. એ હવે અમે હાલણ મારે લાલ સનેડો,
સનેડો મારે દેશ લાલ સનેડો,
સમજીને ભળજો લાલ. આ તો ભેરવો રમે મારી ભેરવો રમે, ભેરવો રમે મારી ભેરવો રમે,
ભલે રમે ભલે રમે,
ભલે રમે મારી ભલે રે રમે. એ સનેડો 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 લાલ સનેડો,
સમજીને લાલ સનેડો, લાલ સનેડો, પોપટની જોડ લાલ સનેડો, નવી ફેશનનો આયો લાલ સનેડો, સનેડો સનેડો
એ સનેડો
સનેડો.
મારી રે ગેપમાં મે આયો લાલ સનેડો, મારી રે ખેતરમાં મે આયો લાલ સનેડો,
સનેડો સનેડો લાલ લાલ સનેડો, જુઓ લાલ સનેડો, દાયરા રે સનેડો,
સનેડો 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 રે સનેડો સનેડો રે સનેડો. દરેકને માતાજી સુખી રાખે. ખૂબ ખૂબ તમે આટલો સાથ સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ તમને આભાર. માતાજી દરેકને સુખી રાખે. બાપા સીતારામ દરેકને માતાજી ખૂબ સુખી રાખે. પ્રોગ્રામ માટે મળવું હોય તો રાજીભાઈ બારટને મળવાનું, મારા રાધેભાઈને મળવાનું. અને હવે એ પરદેશી પરદેશી હવ હવના ઘરે જાજો, પરદેશી પરદેશી હવ હવના ઘરે જાજો, વાટો રે જોવે તમારી ઘરવાળી.